ગઢપુરમાં ધર્મકુળનો ઉતારો વંડાની જગ્યામાં હતો. મૂળજી બ્રહ્મચારી તેની સરભરામાં હતા. જે કાંઈ વસ્તુ પદાર્થ જોઈતું હોય તે લાવી આપતા. થોડી થોડી વારે બ્રહ્મચારી ઘૂમરા મારતા. રઘુવીરજી મહારાજ અને ગાદીવાળા પાસે આવીને પૂછતા, તમારે કાંઈ ખૂટતું હોય તે સંકોચ શરમ રાખ્યા વિના ઈચ્છા થાય તે માગી લેજો. ત્યારે હિન્દુસ્તાની બોલીમાં ગાદીવાળા જેવું તેવું ગુજરાતી સમજતા એટલું બોલ્યા કે અમારે દીકરો થાય એવી ઈચ્છા છે. મૂળજી બ્રહ્મચારી કહે, લ્યો એમાં શું, તમે 500 રૂપિયા આપો તો જરૂર દીકરો મળે. મારે મંદિર છોવરાવવું છે. તરત ભોળા એવા ગાદીવાળાએ 500 રૂપિયા આપ્યા. તેની ફાટ ભરીને ખંભે નાખી મૂળજી બ્રહ્મચારી ત્યાંથી બહાર નીકળ્યા. ત્યાં જ સદગુરુ ગોપાળાનંદ સ્વામી સામે મળ્યા. બ્રહ્મચારીના ખંભે ગાંસડી જોઈ પૂછ્યું કે બ્રહ્મચારી, આ શું લઈ જાઓ છો? મૂળજી બ્રહ્મચારી કહે કે સ્વામી, રૂપિયા છે. સ્વામી કહે, આટલા બધા કોણે આપ્યા? ગાદીવાળાએ. સ્વામીએ કુતૂહલતાવશ પૂછ્યું કે કાં, કાંઈ કારણ કે માનતાના છે? નિખાલસ હૃદયના મૂળજી બ્રહ્મચારી કહે, સ્વામી, એ જાણે મારી બલા, એને દીકરો જોઈએ છે. તે મેં તો કહ્યું કે 500 રૂપિયા આપો તો દીકરો થાય, અને ગાદીવાળાએ તરત રૂપિયા ગણી આપ્યા. સ્વામી હસતા હસતા કહે, માળું તમે તરકટ ખરું કર્યું. તમારી ફાઇટમાં કેટલા દીકરા રાખ્યા છે? બ્રહ્મચારી સહજ ભાવે બોલ્યા કે સ્વામી, દીકરો થાય કે ન થાય એનું આપણે કાંઈ નક્કી કીધું નથી. મારે તો ગોપીનાથજી મહારાજનું મંદિર છોવરાવવાનું કામ તો થઈ ગયું ને, પછી ભલે ને એ જાણે એને ગોપીનાથજી મહારાજ જાણે, વચ્ચે આપણું કામ તો થઈ ગયું. એ સાંભળી ગોપાળાનંદ સ્વામી ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા કે આ બ્રહ્મચારીને સૌ કોઈ ભોટ ભોળા સમજે છે, પણ એ ખરા ચાલાક અને હોશિયાર છે. એનું કામ એવું કે એના જેવો કોઈને પણ વિચાર ન સૂજે. એમ કહી સ્વામી ચાલતા થયા. આ વાતની લાડુબાને ખબર પડી. તરત તેણે બ્રહ્મચારીને બોલાવ્યા અને ઠપકો આપતા કહ્યું કે બ્રહ્મચારી, તમે આવું છળ કર્યું ને જૂઠું બોલ્યા, તે આવું અપલખણ ક્યાંથી શીખા? મોટીબાઈએ કહ્યું કે હા બ્રહ્મચારી, કોઈની શ્રદ્ધાને ઠેંચ પહોંચે એવો વિચાર તમે ન કર્યો? બ્રહ્મચારી કહે, માં, અમે એમાં શો ગુનો કર્યો? ખોટું શું કર્યું? એ અંતરમાં ગોપીનાથજી મહારાજે જે સુજાડ્યું એ અમે બોલ્યા. હવે તો એને કહો ને મને શીત ઠપકો આપો છો?
2-3 દિવસે શ્રીજી મહારાજ આવ્યા અને મંદિરની ચોખ્ખાઈ જોઈ ખૂબ રાજી થતાં બોલ્યા કે ઓહો બ્રહ્મચારી, તમે તો મંદિરને ખૂબ સારું છોવરાવ્યું, કેવો દાખલો કર્યો. મૂળજી બ્રહ્મચારી હાથ જોડીને બોલ્યા કે લ્યો, આજ તમે એક મારું કામ જોઈને વખાણ્યું મહારાજ. એથી બીજો ગમે તે કહે એના બોલ્યા સામું હું ન જોઉં. જેને જેવો વેગ એમ બોલે. જુઓને એ બધાય મને તો ઠપકો આપે છે. ત્યારે મહારાજે પૂછ્યું કે કાં બ્રહ્મચારીએ ખોટું શું કર્યું? લાડુબા કહે, અરે મહારાજ, એ છોવરાવ્યું તેમાં કાંઈ વાંધો નથી, સારું કર્યું છે, પણ એની પાછળ કેવું સળ કર્યું છે તે જાણ્યું તમે? મહારાજે આશ્ચર્યતાથી પૂછ્યું કે ના, એવું તે શું કર્યું? શું કોઈ ઠેકાણેથી નાણાં ઉછીના લાવ્યા એ? લાડુબા મહારાજને જણાવતા કે ના, એણે ગાદીવાળાને દીકરો આપવાની લાલચ આપીને નાણાં મેળવ્યા. એ સાંભળતા શ્રીજી મહારાજ ખડખડાટ હસી પડ્યા. માળું ખરું કર્યું. અમે તો અત્યાર સુધી બ્રહ્મચારીને આટલા ઊંડા જાણ્યા ન હતા, તો હવે ભલે ગાદીવાળાને દીકરો આપે. બ્રહ્મચારી થોડા અકળાઈને બોલ્યા કે મારી બલા, આ તો બધું મુસાભાઈના વા પાણી જેવું, બાકી તો દીકરો દેવો કે નહીં એ તો ગોપીનાથજી જાણે, એમાં મારે શું? મેં ક્યાં મારા માટે કાંઈ કીધું તું? એનું કામ કરવા તો કીધું તું. ગાદીવાળાના ભાગ્યમાં દીકરો હશે તો એને દીકરો મળશે, બાકી આપણે ક્યાં લેખિત બંધાયા છીએ? અમે તો ખાલી એટલું કીધું હતું કે 500 રૂપિયા આપો તો દીકરો થાય, અને તેણે ઉપમળકાથી તરત આપ્યા. એમાં મને શું બધા વગોવીને દોષિત કરો છો? શ્રીજી મહારાજે હસતા હસતા ત્યાંથી અક્ષર ઓરડી તરફ ચાલતી જ પકડી. અસ્તુ, જય સ્વામિનારાયણ. બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીઓમાંથી.